અલ્યા પણ તું એ વાત જવા દે કે યાર, એ વિડીયો મેં મેલ્યો નહીં. અલ્યા ભાઈ મારા ઝઘડો નહીં કરવો. તમે તાર તમે ત્રણે ત્રણ હોય ભૂપતના ઘેર આવો. ઓવે અમે ફૂમતો કાકો ત્રણે ત્રણ હોય છો. લે મન લાગે તમે કોઈ આગળ વધવા દો એમ લાગતા નહીં. હા તમે તાર હોય આવો, હું તમને બધુંય કહું. હક કનાથી તમારાથી કમારાથી એમ. એટલે ભાઈ તમારા પગે પડીને માફી માંગશે, બીજું શું કરું તાણ હવે હું? હોય આવો તાણ, વાપરતું નહીં કઈની વાતનું. હા તું તાર પર નીકળી જાય છે, તાર નીકળવું હોય તો આય પેલા. હા પેલા ઠેકડા ને લેતો આવજે.
અરે ઊંધે કરી રહ્યા છું ભાઈ, અને આવી રીતના માફી માંગવાનું ના કહેવાય યાર.
કોણ હતું આર્યું?
જલો હતા
ઓ તારી તારી
હવે ઝલાના કે ભાઈ તું હા કા કે માફી મગાવવા નહીં ઓમાં આવતું કશી વાત કરે છે. શું આપણે એને સોડ્યું છે કોઈ?
અલ્યા મને છૂટ આલે ને મને ભાજ નાખું મને
ફૂમતા કાકા. રીત તો મને ઘણી સડે છે, પણ આ તો ચેનલ લઈને બેઠા ને એટલે બધું ખંભું પડે. આ તો હમણાં વસ્તી રાજી થાય કે તું ચેનલ ચાલુ કરી તે વેરી રહ્યા.
વાત સાચી
એ ચો વાયન ખબર પડે છે, વાયન તો વાત વાતમાં વિરોધ કરતા જ આવડે છે ખાલી.
જાણી ભાઈ.
એમ નહીં સી પેલા હવે સી પેલા વેટ પહેર્યા અને પેલા સી પેલા આમ ઘોડા જેટલા લોબા અને પેલા જલો થી હુકાઈ ગયેલા
તાણ
હવે
અને ગમે એ ફૂમતા કાકા એન્ટ્રી ના જ રોલ કરવાથી.
એન્ટ્રીના રોલ ને દોડું જ બોલવાની જાણી
હા
મેન રોલ જે માર ખાવાના હોય બધું હોય, માર ધૂળના રોલ તો અમે ફૂમતો આકોન બે કરો છે, કોઈ દાડે એવા રોલ તો એને કરતા નહીં.
જાણી અમે જાણી
એમ નહીં, હજુ એની પર્સનાલિટી થોડી સારી લાગતી હોય તો આપણે બરોબર છે કે એને આપણે હારા રોલ હાલો.
તાણ
હવે હા હવે એવા લાગે છે ને આ તો આપણે
જાણી
હવે પેલા ભાવુની વાત કરો, ઈયાનું માથું કદી કેમેરા આમ તો આવતું જ નહીં.
જાણી
તાણે
ફૂમતા કાકા હું શૂટિંગ કરતો હોય છું ને તો પાવડો એ શૂટિંગમાં હોય ને વિડીયોમાં તો ચેટલો શેટો જઉં તાણ તો ફ્રેમ બને છે.
હે હે હે
તાણે પેલા ઊંટ જેટલી હાઈટ છે ફૂમતા કાકા.
જાણી
એ મારી વાત સાંભળો, પેલા આવતા હશે ને આ તો હંતાઈ નું આપણે એવાથી વાત બંધ કરો હોય આવે એટલે વાત બધી.
અલ્યા એને હું તો કહું
ઓવો ઓવો ચાલો ગિલેન્ડર છે.
માય કાંગલી.
જલાયરા ફોનમાં શું કહેતા હતા?
એટલે આ ફોનમાં તો જબરજસ્ત હાથોટા કરી કરીને બોલતા હતા, પણ મેં હોમે નમતી નહીં આલી એમ.
ઓહો, તમુ કહેતા હતા એ રહ્યા.
હવે એ તો એકણ જઈને વાત, પણ હોભળો, તમારે બેન છે ને મારા સપોર્ટમાં રહેવાનું છે.
જલા, હું તો તારા સપોર્ટમાં જ, પણ ઓને કે તું આયરો તરત ફરી જાય.
ની ફરું લ્યા ભાઈ.
વાપર જો ચેનલમાંથી કાઢી મેલે તો હો ભલે નેહરી જવું પડતું, પણ એ ઈયન વાળા ના થઈ જતા, તમને કહું છું.
હા,
ના ના નહીં થવું.
પછી એકલા રહો ને તો પછી એકલા તો પછી અમે નહીં રહેવા દઈએ રહ્યા.
અને જો તે
ના ના, હું તો અમે એના ઉપર વિશ્વાસ નહીં કરતો લે.
તે પાહુ બદલ્યું તો પેલા અમે તને મારશો, તને કહી દીધું. આ
એમ તો મારી તો હનો ભાઈ.
હવે લ્યો, તરત તરત ટાણો સડાયો હોય એને તો.
અને હું તમને એક વાત કહું જલા, આપણે લગીરે રમતી હાલવાનું નહીં, આપણો આટલો વોક નહીં. આમ ભૂપત બોલે તો રેટાડી દેવાની હો. અમે એવું મોટું બંધ નહીં રહેતું.
તું તાર ફૂમતો આખો બોલ હો, ઉંમરમાં મોટા રહ્યા, અહીંયાનું હવે નહીં ખંભાનું આપણે.
એ તો હું જોઈ લે એકણ તો હટો ખાલી.
તાણી ઘણું ખમ્યું યાર.
શું કર્યું લે કેમેરાને?
પાછું નહીં કરી ભાઈ, બે ફોટા પાડ્યા છે ખાલી આ ફૂમતા આકાના.
લે પણ ફોટા શું પાડવાના આવે? ના નહીં પાડી, આખું રિઝલ્ટ બગાડીને મેલી, શું કરવાનું હવે?
હવે વાઘુ હું એક વાત કહું તને, અમે કેમેરા રિઝલ્ટ બગડ્યું છે.
કોને બગાડ્યું?
તમે
બગાડવામાં તો હવે હાથ વધી ગયા.
ભાઈ ફૂમતા કા ભાઈ, હવે માપમાં રહો.
એ ઓમાય લે
જલા શાંતિ રહેશ તું બે મિનિટ.
જલા, ટાણે ઓછી રાખો અને ફોનમાં ચી રીતે વાત કરવી ને શીખો પેલા.
શું છે? એ તો પણ તમારે શીખવું પડે થોડું.
અમે તો બધું શીખી ગયેલા જ છે.
પણ અમને વાય જો વધનું બોલ બોલવાના આવે તાણે હાલ આવતે ને આવતે
કોણ બોલ્યું બધું? તે બોલી તમારી ચેનલની કોઈ ચિંતા જ નહીં.
છે ને. હા, તમારે એકલા ચિંતા જ છે ભાઈ.
હવે મારું એમ કહેવું છે કે ઝપી દો તો સારી વાત છે, નકર પછી
શું કરશો એમ નહીં, શું
ફૂમતા કાકા તમે બોલશો?
એ ફૂમતારજી શું કરશો તમે?
કરશો લ્યો?
એ ઓય ઉભો રહે,
નહીં કાકો કેવા આવે તો ઘણું મોન આલ્યું અમે.
વાહ ભાઈ વાહ, આજ એક વસ્તુ જોવા મળે છે કે આ તો ચીડીના વાઘ બની બનીને આયા છે આ લોકો.
ભૂપત તમે તો વાગે જ હતા.
એટલે આ બંધ થઈ તો માઈક આંગલીઓ બે તો સોના મના નકે હાલ હમણાં રંજી નાખ્યો હમણે.
અમે તો એ અમે તો વાગે. ઓહ તારી આઈ જાય એમ તો હેટ.
મારી વાત સાંભળો. જો હવે તમે મોનો તો ઠીક.
તું રોટલો ને મરચું ખાવા વાળો આટલી બધી પી ના કરી તું
બરોબર વાપરો, બરોબર. ડાયરેક્ટર કોણ છે?
હું
તો તારે જે કેવું કે આ વધારે બેટન કહી દે, ના પાડે બોલવાની.
ફૂમતા કાકા બોલશો ને તમે હાલ. ફૂમતા કાકા શાંતિ રાખો, આપણે હજુ આગળ જવાનું છે, શાંતિ રાખો.
તમાર અમાર નહીં, આમ માર તો અમે નીકળી જાવ ચેનલમાંથી, રહેવું જ નહીં આ ડખમો.
મેં આપણે કીધું આ રસ્તો પડ્યો તો રજા.
તાણી એમને આ વાસુ કરવાની જલા વાત કરી દે પછી હું નીકળી જોઈ.
નીકળી જાય ઉપર નીકળી જાય.
અલ્યા મારી વાત સાંભળ, મારામાં એટલી તાકાત છે ને કે હું બહારથી એક્ટરો લાયક એમ છું.
જોઈ તાકાત, જોઈ તાકાત.
હોવે એ ભૂલતા હોય ને કે અમારી એક્ટિંગ થી ચેનલ હેડ હતો તો પાછું કાઢી નાખજો મનમાંથી.
હવે
એવું તો અમાર નહીં, બીજાન મનમાં છે.
છે.
ભૂલી જવાનું પાછું હોય પછી મનમાં
હવે હું તમને ચોખ્ખી વાત કહું કે તમારે સુખ શાંતિ ચેનલમાં કામ કરવું છે કે પછી હું ચેનલ ડિલીટ મારી દઉં ફોનમાંથી?
એ એમને એમને એ ફૂમતા
ચેનલ ડિલીટ કરી. એક મિનિટ, એક મિનિટ, ચેનલ ડિલીટ ના વાગે. આપણે ત્રણ જણા છો તમને ભૂપત
અમે ચો ભાઈ ના પાડી છે.
ઉભા થાજો, અમે આવજો મારા એમ નહીં.
એટલે પણ ફૂમતા કાકા આવા હું કંટાળી ગયો તો હું કરું, પણ વાયન તો ખરેખર વાયનો અમે જવાબ જ આલતા નહીં યાર.
એ ડાયરેક્ટર પેલા વિરોધમાં કોણ ઉતર્યું? અમે તમે
અમે શું વિરોધ કર્યો?
અલગ તમે પાડ્યું, વેવરો તમે પાડ્યો તો ચમ
શું
એમનો એમનો પાછો
અલે આમાં દુશ્મન ગણ્યા તમે.
હવે એને ગીત ગાયું, એને દુશ્મન ગણ્યા નહીં, અમે ચોથી ગણ્યા હશે?
ગીત ગાવાનો વાંધો નતો, તરત આમ થઈ ગયા, ઓન થઈ ગયા તા તરત.
ભાઈ વાઘો, મુઢાની ઇમ્પ્રેશન ઉપર ખબર પડે કે તમે અમને કેવા ગણો છો. તો
તાણે
આખા અલગ કાઢી નાખ્યા હતા અમન તૈણન તો.
તું
આટલા એમ નહીં, આટલા દાડા અમારો કોઈ વિરોધ હોય એમ કે
લે ઝલા, દર વખત તારો જ વિરોધ હોય છે અને હલકાર તે બે માણસો સપોર્ટમાં લીધા છે તને એક
હા બસ.
દર વખતે એકલા પડતા હલકાર ભાવ નભીક મળ્યા છે.
હવે
હોય
બાકી ભાવ એક વાત કહું તને કે આ વસ્તુ રહી ને આપણા બધાને વેરાવાની વસ્તુ છે, એટલે થોડુંક અમુક સમજો
અને સમજો
ના ભૂપત, સાચું ખોટું તમને ખબર પડે ભાઈ, અમે માણસ કોઈ વાત કરો.
ભાવો સમજી દો તો સારું છે, નકર પછી
હવે પછી
જો.
મેણિયા વેણતા થઈ જાઓ રોડ ઉપર.
હવે
અને બીજી વાત, હવે તો સાચું તમારે માનવું હોય તો માનજો, ના માનવું તો કોઈ નહીં. હાલમાં આપણે ચેનલ ઉપર દુશ્મનો વધી ગયા છે, જોજો હો, વાપરજે. દુશ્મનો વધી ગયા એટલે ચિયો દુશ્મન કયું હથિયાર ચલાવે ને કોઈ મગજ કોઈ ખબર ના પડે.
ફૂમતા કાકા, કાલ તમને શું વાત કરી હતી?
અને આપણે અને આપણે બધા અંદર અંદર લડાઈ મરશે, વેરાઈ જા વેરાઈ જળશે નહીં.
હવે હવે
અને એક વાત કહી તું કે ચેનલમાં નીકળ્યું છે એમ ગોડા ચેનલમાં નીકળ્યું નીકળ, ત્રણ દાડા તને જોવા મળશે.
આ
વાત કરું છું તું હું સમજી?
જાની યા ત્રણ દાડામાં પબ્લિક પેલું આમ મેલાય છે ને પેલું ચેતસ, એ ચેતસો મેલવા મળશે તમારી ખુશીમાં.
હા તાણી વાત કર, કેટલા રાજી થાય આ ચેનલ વેરાતે પેલ.
મારી વાત મારી વાત વાપરો. આપણે આપણા ઉપર છે ને, આ તો કોઈને કહેવાય નહીં, પણ મેં ભૂપત બેને કલમ લીધી નહીં, કાવતરું કર્યું છે.
તો પણ એમ નહીં, તમે આ કલમ લીધી તો અમને ચોખવટ કરી પહેલથી કહી દીધું તો આ વિરોધ કે આવો એમ કહું છું.
હા
પણ હું તું ફોનમાં એટલું બોલ્યો તો હું કશું બોલ્યો કોઈ ના બોલાય કે તમે ત્રણે ત્રણ હોય આવો.
જણાવવાનું નતું. ચાલ
એમને આ
પેલા મેન મૂળ કેવું છે કે લગીર વાતમાંથી કજ્જા જો અમન તે દાડ કોઈ એવું હોય શોખ થયો તો ભાઈ ગાવાનો, પણ આ વસ્તુ કાવત રહેવું જોવાળી મન કે હા ઓમ થાય તારા જુદા થાય તાણી જ આપણે ધ્યાન
હા
આપણા પર કાળ સવાર થઈ જાય, કાળ.
કાલ જવા જાય કાલ.
દર આવવાના આપે થઈ જાય બોલ.
એમ આ કાવતરું કરી કોને? માણસ જડે તો મને.
એ એવું નથી,
અલ્યા ભાઈ, તો આપણે બેસી બધો વળ કરવાનો જ છે, મોણા હોગવાનો ના હોય, આપણે વળતું કરી દેવું.
હા આપણે આને ગોતીને શું કરવું?
આપણે રંગે રંગે વિડીયો બનાવવાનું કરો ભાઈ
હવે હા, શાંતિથી બેહો અને આપણે હાલ જો દિવાળી નજીક આવે છે એટલે આપણે હાલ ટ્રેન્ડિંગ વિડીયો નું વિચારો તમે.
હા એમ બધા સાથ ને સહકાર આલો.
હારું હેડો ભાઈ, અમે વધારે બોલ્યા હોય માફ કરજો, ભૂલ થઈ ગઈ
હા એ તો બરોબર છે, પણ હવે આજ પછી ભૂલ ના થાય, બધાને ધ્યાન
ભાઈ. આ તો
અને જો ભાઈ, અમારાથી તમને કોઈ ખોટું લાગ્યું હોય તો અમે એ વતીની માફી માંગે છે.
રાખવાનું ભાઈ. હા ભાઈ માફ કરજો.
ભાઈ.
ના
હવે વિડીયો નું વિચારો હડો.
વિડીયો તો આપણે ફટાકડા લાવીને ફોડવાનું બનાવે
હા હા, ફટાકડાનું
હા બરોબર, આમ તો ટ્રેન્ડિંગ વિડીયો એવું જ કહેવાય ને યાર,
એ બરોબર હે, પણ એ એના માટે થોડી જગ્યા જોવે.
તો મેદાનમાં જતા રહો.
મેદાનમાં ના મેળ આવે યાર.
એટલે આમ કેવી જગ્યા પણ
જગ્યા એટલે ઘર આગળ એટલે આમ થોડું ખુલ્લું હોય ને તો સારું એમ.
હવે હવે
બરોબર.
કારણ કે દિવાળી દાડે આપણે મેદાનમાં જો ફોડવા જા પડે છે ત્યારે જ ફોડક મળતું.
અહીંયા હા
ના ઘેર ચાલશે તલા.
હા,
આપણે ચલાન ઘેર.
હા આમ તો અહીંયા કોઈ બીજો બખાડો નહીં હોતો એટલે મજા આવે.
આ જગ્યા ઘણી મજા આવશે.
હા બરાબર. હવે હવે
વાત સાચી. લેડો તો જલા નહીં, આમાં શું વાર કરવાની હોય.
આપણે વિચાર ના કરવાનો હોય.
તમે ભડા છે લેતા પૈસા લાવો.
હા તો ફટાકડા લઈને આય.
હા
હું થયું ચલા કેમ બોલ્યા નહીં?
કશું નહીં, મેં તો કઈ કીધું.
ચાલો ના બોલ, ના એ બોલી યાર બસ વાત.
ચાલો તો ન્યા લે ન્યા નથી બોલ્યો.
અને હવે એ વાતો કોઈ મગજમાં લાવશો નહીં, ને જો એવી વાતો આવશે ને તો આપણે ખોટું ભાઈ વધારે થઈ જાય.
ચાલો વાત સાચી. ચાલો છે ને ભાઈ, હવે પેલા જેવો નહીં રહે એમ.
તાણ
હું લઈને આવું.
અમે ઘૂમતા કે પહેલા ઝલો ખરાબ નતો, ના કીધું કે કાળ ખરાબ છે.
હા, તમે કરો, તમે કાલ છે કાલ
કાળને આપણે કોઈ ઓળખતા નહીં, કાળને તો ઓળખતા શીખી જો તો લગી રીતે માથા કૂટે જ નહીં.
જો હટજો, આપણે લોકેશન ઉપર હાડો.
માથાજી કૂટી જાડો.
એ હવે તું એ એ બેજે હો.
સારું.
લ્યો ભૂમતા કાકા.
ઉભા રહેજો. સ્ટાર્ટ.
એ સરસુરીઓ,
જોઈ ચાલે.
ફૂમતા કાકા વાયરો છે, આડા બેહો.
હવે જો
ઉભા રહો હવે. સ્ટાર્ટ.
હા,
વાહ રે વાહ, ફૂટી ગયો.
અરે રે યાર, ખરેખર ભૂમતા કાકા જોવો એવો અવાજ ના આવ્યો.
એ શું છે લ્યા?
આ જો ખાલી હવે
અલ્યા રકીડા,
લે ઊંઘવા દ્યો કે યાર.
વિડીયો ચાલુ છે ભાઈ.
વિડીયો ચાલુ હોય યાર.
તે વિડીયો ચાલુ હોત તમે વાસી જતા રહેજો, બપોરાના ઊંઘવા દો ચેક હેડો.
હવે તું પીપીને ઉજો આવે છે ને, તાર જા ઘરમાં જઈને હુઈ જા હેડ. હવે
એ એ ઝલા ઝલા, પ્રેમથી વાત કરો. મેં હમણાં વાત કરી વાપરી તમે શાંતિ રાખો.
જા હુઈ જા હેડ, ઘરમાં તો તર જા હેડ.
તે તમે ઊંઘવા દો અમને.
હા રાખી મારી વાત વાપર. વાહ વાહ, હું વાઘું મોહન સમજીને આવું. વાહ વાહ વાહ, મારો ભાઈ બંધ છે ભલા આદમી.
સમજી
હે રાખી, શું છે યાર, વિડીયો ઉતારવા દે સુખ શાંતિ.
હમ અલ્યા એવું નહીં, હું પેલા જલાલ કાયા કરું, કેટલા કાયા થાય છું કે.
એક હું કહું તને, તાર મસાલો ખાવો છે?
હમ ના
વિમલ ખાવી છે?
ના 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 લ્યા, હું મજાક કરું ખાલી.
બુધાલાલ લેવી છે? તો યાર હું એમ કે મારો વિડીયો આટલું છે, અધૂરું છે, પટી જાય ને પણ તું તાર તાર જે કરવું એ કરજે કે.
એ વાત સાચી. તું હમણાં જો, હું હમણાં ફેરથી બોલું, તું ખાલી જો હમણાં ચલો કેટલા કાયા થાય.
હા તો ખાલી વિડીયો ઉતારવા દેજે હો.
હા ના, તું ખાલી જો હાલ.
સારું સારું.
જા રાખી હો, તું હુઈ જા.
હા એ વાહ.
કરો.
એ ફૂમતા કાકા આપણે કટ ચાલુ કરજો હેડજો.
વિડીયો ચાલુ કરો.
એ અભિક તું બોમ્બ ફોડવા આવ્યો તો ને?
ઓવા
હા એટલાથી આવ્યો.
ઓર જલ્દી.
સ્ટાર્ટ.
અભિક, એલકાર કેવો ધડાકો કરે કે આપણા દુશ્મનો થથરી જવા જોવે, ઈયોને ખબર પડે કે ના ભડાકો થયો.
હા હા
એ તમે લે નેકળો ને ખોટું કોકને ઊંઘવા દ્યો લ્યા, નહીં ખબર પડતી તમને?
લે તું ઘરમાં જતો રહેજે.
તું બોલે જ નહીં હો, મારા હમું ના બોલ.
હવે ઘરમાં જતો રહે ને કે માર ખાય હમણે.
એ એ ઝાલા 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 શાંતિ રાખ કે.
તું હમણે હેડ જતો જાય. હું કેમ પીપી ઉડ્યો આવી તાણે?
એ રાખ કે યાર, તને સમજાય તો ખરો યાર, શાંતિ રાખ કે મને વિડીયો પટાવા દે.
એમને તે જોયું જોયું ને ચલો કેટલા કાયા હતા જોજે ખાલી,
ઝાલા તો ઇમ્પ્રેશન ચેવી આવે ખતરનાક આવે, પણ યાર આટલું વિડીયો પટાવા દે ને ખાલી.
જોઈને મને મહી નાખતા હોય ને એવું.
હવે એ તો એના મગજ એવું છે.
અને વચન ભગવત મનતી નહીં ખબર પડતી તમે વિડીયો ઉતારો.
હા વાત સાચી. તું યાર એમ તો બધી વાતે સમજણો જ થઈ ગઈ યાર.
હા, હું તમને કોઈ દાડો હેરાન કર્યા?
કોઈ દાડો ને તારા નામની કોઈ રાડ હોતી નહીં. એટલે બકા આટલો વખત વિડીયો બનાવે છે, પાછી બધી વાતો કરીએ આપણે. હો જાવ જા.
નક્કી
ડોહા તમને ખબર નહીં પડતી કયા ટાઈમે શું બોલવું ને એ ખબર જ નહીં હોતી.
હા અને હું તો નાખી દીધું.
બાકી નહીં પછી મોન નહીં રાખે તો હમણાં.
ફૂમતા ફૂમતા કા એ મારું આટલા ચમ મોના છે ખબર છે તમને?
હે
કે અમે બે જણા ભેગો દારૂ પીવા જતા, તમે કદી એને અંગાત પીવા નહીં ગયેલા, એટલે તમારું એ ના મોને તાણી.
નહીં ગયો નહીં. સારું.
લો ભાઈ વિડીયો ચાલુ કરો.
સારું અભી કેટલાથી આવજે હેડજે. ભૂપત પેલો દુશ્મના વાળો ડાયલોગ બોલ્યો હતો એ બોલજે હો.
હા હા યાર.
સ્ટાર્ટ.
અભિક, એલકાર કેવો ધડાકો કરે કે આપણા દુશ્મનો થથરી જવા જોવે, એને ખબર પડે કે વાયના એ દિવાળી છે.
હા જો હા
હા
અલ્યા તમને કીધે મનાતું નહીં, ને કણવાલ કરો કોઈથી.
એટલે તને કેટલી વખત કહેવાનું?
ચમ
હમણાં ભાજેલા પડ્યા છો હમણાં તારા ઘરમાં જતો રહે નકા હમણાં.
મારું ઘર છે, હું નાય ઉતારવા ગયું
ઘરમાં જતો રહેજે જાજે સોનો મોનો નકર માર ખાય હમણાં.
ના નહીં જાવ, ખોટું મગજ નાખા. હજી તું મને ઓળખતો નહીં.
બધું ઓળખું છું, તું જાય ઘરમાં જાય.
હા રાખી ચાલા ચાલા આપણે માર ધૂળ કરીને કોઈ પ્રોબ્લેમ ના સોલ્વ થાય, હું સમજાવું બધું.
ઓલા એક દોન કીધું માનતો જ નહીં તાણે.
હે એ વાઘો
હા એ વાત સાચી.
હા
હું સમજાવું ને કિરણ.
મોટો ભાઈ છે, મોનવું પડે.
ફૂમતા કાકા નહીં તો આવું રવા દો કી.
વાપર મારી વાત, હું કહું તને કે યાર હવે યાર કેટલી વખત તને કહેવાનું યાર, મારા ભાઈ બંધ નહીં તું. આપણે બે જણા ખબર હે ભેગો દારૂ પીવા જતા.
અલ્યા એવું નહીં, ચલો ચલો તો મને મહી નાખે એટલા કાયા થાય, કેટલા કાયા થાય રહ્યા.
હવે એ તો નાનપણથી એવો છે, એને બોલવાનો સ્વભાવ જ એવો છે.
એમને ઈચો મારથી મોટો હો,
હા એ વાત સાચી, તું મોટો વાત સાચી છે.
હું મોટો ખરો કે ના ખરો?
આ ખારો તારું મોનું ના બોલાય, કદી ના બોલાય.
તો બોલાય એમ મને. હા
પણ આ તો હું કે અત્યારે કોણ મોટા નેનાનું જોણા ભાઈ કે, એટલે મને માર નેનો ભાઈ નહીં મારતો મોય મોય.
એમ નહીં. અરે હું સમજે કે પીન આવ્યો પીન આવ્યો.
હવે
અલ્યા હેડો કે વાતો કરશો.
ઘૂમતા આકા બોલજો ને.
તને તો તાર ભાઈ બોલો સારું, મારે તો માર બૈરું મને એક દાડ માર્યું તો લે મને શું કરવાનું?
તમે પોસા પડો ભૂપત.
હા પણ આ તો બધું રહેવાનું યાર. જાય તું જાઓ હવે.
નાખી નાખી.
લે આપણે સ્ટાર્ટ કરો. વાઘો હું કહું તને વાય તો એના મેન પ્રોબ્લેમ શું છે ખબર છે? હીરો યાર જલાન કાયો કરવા જ માગે એને કે મારે કશું નહીં, ખાલી જલાન તમે જુઓ કેટલો કાયો થાય છે એટલે રાજી થાય છે. એનો જલો કાયો થાય ને મેં હરખ ચડાવે છે.
હવે જ નહીં બોલે.
ના હવે નહીં બોલે. હાલો ભાઈ
વાહ ભૂપત વાહ.
ફેરથી બોલવાનું હો.
ફૂમતા કાકા બંધ થોકી, સ્ટાર્ટ કરવા જો કી.
સ્ટાર્ટ.
અભિક એલકાર કેવો ધડાકો કરે કે આપણા દુશ્મનો જાણી જવા દો કે વાયમ દિવાળી નક્કી એકસો ને એક ટકા હારી જ છે.
હા હા
ખબર પડે વારું કી.
હવે તમે મોનછો નહીં એમ ને? હા,
લે તને કેટલી વખત કહેવાનું?
પણ મારું આકલું છે, તમે મને ઊંઘવા દો. મારા ઘેર મારા ઘેર તો મને ઊંઘવા દો. સલાહ શું કરવા લોહી પીવો છો?
પણ એ બોલ્યા વગર સુખ શાંતિ ઘરમાં પડ્યો રે, પણ શું કેમ બહાર આવી હતી?
એટલે બાર પર તમે હોય ભડાકા ફોડો છો, ઉતવાળ ઉતવાળ બોલો, મને ઊંઘ નહીં આવતી.
હું આજે તો અમે આટલો કટ લઈને જતા રહ્યા, જાજે જાય ઘરમાં તો જાય.
એટલે હું કોમ કરી કરીને થાચી રહેલો ભૂપત.
બસ ચોય લે ચોય કશું કામ કરતા નહીં, અત્યારે વહેલા વહેલા પીને ઉડ્યા આવી છે.
હા હા ઝાલા બોલે ને કી યાર. હા પણ એ તો પીવે એના બાપડા દારૂ.
તને ખબર છે? તને ખબર છે તું મારા રંગા આવે
ખબર જ તાણી તું જતો રહે છે ઘરમાં તો મગજ ના ખાવા વધારે હેડ.
લખે એવું કરી
પણ માર ખાવા બીજું કોઈ નહીં હમણાં.
એ ઝાલા એ એ રાખી.
દલા હજુ તમે અમને ઓળખતા નહીં હજુ પાછા.
હા હા ઝાલા તમે હજી ઓળખતા નહીં. રાખી યાર મારા ભાઈબંધ નહીં. હવે યાર ઊંચી યાર ઘડીક તો આરામ કર.
અલ્યા ભૂપત, મેં તને કીધું તો ખરી, પેલા કેટલા કાયા થાય મને મહી નાખી એટલા થોડી કાયા થાય છું.
યાર તો રી તળસ છે લે ઓમે રિહાળો. પણ યાર મારું મોની ને હવે હવે યાર ઘરમાં હોઈ જા.
તું જો ખાલી હાલ હું થોડુંક કહું ને હમણાં મને મારશી રહ્યા.
ના ના આપણે એવું કોઈ મારઝૂડ નહીં કરવી ને કદાચ એવું થાય ને તો યાર અમન કોક ના કે કે તમે ફાઇન રહીને રખીડા માર ખવડાવરાય. એટલે યાર તું તઈને હુઈ જા ને. જા જા હો, તું તાર કોઈ ચિંતા કરે નહીં.
હવે બકાળો ના હોવો જો હો.
હા હા
હવે સોનો મોનો થઈને હુઈ જતા હેડ.
સલા સલા
સાલા તું બોલે ને કે યાર
નક્કી.
ફૂમતા કા મારા જોડે ઘણી ડંપાસ ના કરતા હો.
હા
વાપડી રે હાથે કરીને આબરૂ ધૂળ કરવા બેઠા હોય.
હવે એક વસ્તુ હું કોઈ એનું કરશો તમે? હે હું કોઈ એનું કરશો? તું એક એક કામ કર આજે પોપટ, તું એકન ઉભો રે આપી, તું એકને એકને અને તું ખાલી સ્ટાર્ટ કે અને તું ખાલી પેલો ડાયલોગ બોલ.
હા
અભી એવો બોમ્બ ફૂટો જોવો ને
હવે મન ખબર છે કાકા યાર યાર
હવે પાછ હવે બંધ થોકી.
એમ નથી કહેતો.
હેડ વાઘો જલ્દી વાઘો યાર.
પેલો
હવે બંધ થવાનું હું લ્યા લ્યા, તમે હળવું બોલો કે લ્યા.
ખોટું યાર મગજ નાખો. આ તમને કઈ દીધું તું
હવે મગજ તો તું ના ખાવ ને કે હમણાં ભાજેલા પડ્યા છો હમણાં.
ચલા, મારું અગણું છે, હું ગમે તે કરું લે, હું ગમે તે કરું લે.
એ ભૂપા, અરે ચલા યાર, તું ના બોલ કી, તું બોલું ને મારો વધારે એમ ખેલ કરશે.
એ ભૂપત વાત તો ગમે, હું કઉ
એ વાઘુ
ફેલ મૂર્તિ છે, ફેલ.
છું લે હેડજે, હવે આ વિડીયો આ નહીં ઉતારવા દે રકીડો.
એટલે યાર રકીડો આ ચલાન લીધે જ એમ કરાશે, એવું કહે છે કે ચલાન કાયો કરવા માટે જ હું કરું છું.
અલ્યા પણ આર્યો આખો દાડી આવું કરી દે, તમે ચીરી કટલ્યા હો કો.
લ્યો એ વાત સાચી, પા ઝપશે નહીં તો પા મારા કેટલી વખત મારે યાર ઝપાડવો.
છેવટ કોઈ નહીં કરે તો મારે પડ્યો પડ્યો આખો ટાઈ કરશે.
હા એ વાત સાચી છે. એટલે હું કહું ખબર છે, તો હવે ચાવડીનું હોય આપણે આટલો કરશે ને મારે ઘેર લઈ રહ્યા હાડું નહીં જતા રહીએ તાન.
હવે હું કહી દઉં એમ મોનો તો
વાઘુ એક વાત કહું, એનો મોન છે ને તો હળવું બોલશે ને તો હજી હજી માથાકૂટ થાય એના કરતા.
એટલે આપણા માથાકૂટ નહીં કરવી યાર, ગમે એવો તો ઝલાનો ભય છે ઈ રહ્યો.
હા તે પણ તાણી એ તો હું એને ઓળખું છું, મેં એના અંગાત ઘણો દારૂ પીધો છે, મારી ઠેલી પીવે મારા પૈસેથી, અને તોય પછી ઉપરથી મન મને ઝઘડો કરીને મારતો લે.
એ તમને કશું નહીં કે એને ઘરમાં તો શું કરશે, ભોગા પાડશે, હા હા કરશે. હમણાં શું કરશો તમે? અવાજ ના આવે એ
એ તો કે હારું હું ઘરમાં જતો રહું લ્યો.
પણ કઈ તો દેવા દે છેલ્લો હેડ આપડે બગડા ના.
હા તો
એ રકીડા, વિડીયો માપું તારે? વિડીયો માપું છે?
યાત્રા કરવી છે, યાત્રા.
મારે એવા તમારા જેવા ખેલ નહીં કરવા. આ તમને કહી દીધું. આ તમે નીકળવાનું કરો હોય ખોટું કંટાળો ના લેવડાવજો.
હાડો
જો હાડો
કઈ દે.
ચલા, હાડો ચલા, લઈ રો બધું, હાડો
ઉડ્યા આવો છો તો ભાઈ
હા હા નક્કી અમે જઈએ હો ભાઈબંધ.
માર ખરો આગળ આ બધું કરવાનું જ નહીં તમારે. આ તમને કહી દીધું પેલ, બરોબર?
લે હટજો હાડો વાઘુ હાડો, ખોટું અત્યારે બે આગળ ભાગવત કરવી.
જલા લઈ રે હેડ.
આ ડોહલાને શરમ નહીં આવતી તે ભાઈ ઉડ્યો આવે છે.
હા હું આમ આવતા રહો.
અલ્યા યાત્રા જી, આ તો આ તો હા ફેલ છે લે,
હાડો
ઉમતા કાકા બંધ
પાતળ જેલું છે. હા
હાડો લે હાડો.
ઉમતા.
ચલા નેકળ હો ભાઈ, નેકળ.
હારો બંધ થઈ જા.
હમણાં જા નકા હમણાં. એ આવજો.
જાન વાથી ચાલુ લ્યા
ઉમતા કાકા હેડો કવે.
જાન.
વાઘુ તમે ઘણી વખત એમ કહો છો ને કે જલો ઘેર વિડીયો ઉતારવા ના પાડે છે, હું આના દુખે જ ના પાડું છું.
એ નેકળવાનું કરો લ્યા.
હે એ મોસો લાવ્યું જો તો.
ટોપામાં ઊભા રહેવા દે એમ નથી.
હવે આપણે હોય નહીં આબુ કોઈ દાડો.
વાત સાચી યાર, ખોટો ટાઈમ બગાડવાનો થાય. લે હટજો હાડો.
હા મારું પોંથો પાટણ હા.